એ મણાજી.
હા.
સાઈડમાં અવાજ થાય.
શું હે?
એટલે અવાજ થાય, સાઈડમાં આવજો, આ સાઈડ આવજો, થોડા આગળ હેડો.
બોલા બે હે ઉર્યું હોય કેને દાહો.
લે કોઈ નહીં બેહું.
બોલો શું?
એટલે તમારા મશીનનો અવાજ કેટલો થાય એક તો?
એ તો થાય જ કે બગડી ગયો તો કાલ હમું જ કરાવ્યું.
આ શું થયું છે મશીનને?
પટ્ટો તૂટી ગયો તો.
આ કોક તૂટી તું ને વાજ્યું એમ કોક એવું વાપર્યું તું.
વાજુ નહીં, ખાલી પટ્ટો તૂટી ગયો તો.
તો ગમત એવી વાત થઈ કે મણાજી વાજ્યું એમ.
તો વાજુ નહીં દેખાતો તમે કમ્પ્લીટ?
એટલે આ તો શરીરે કઈ વાજ્યું હોય તો.
ના, વાજુ ના, તો પેલું ઉપડી જતું કે એટલે તૂટી ગયો તો પટ્ટો.
એવું.
અને આમથી જોથી આયા આ સાઈડથી?
એ તો મશીન પેલું વાત વાપરી હતી ને એટલે આ સાઈડથી નીકળ્યો હતો.
અરે તમે પેલી વાત નહીં, તમારે જવાની હાલ રસ્તે જો આવવાના આવે છે.
એટલે કહું છું, વાત વાપરી હતી એટલે આ તો.
અને શું બોલો?
અને હા. અમાર મશીને તો રઘુજી બેઠા છે.
એ તો બે જ, બીજું શું કરી?
તો હું બેહારી ના આવ્યો.
અને કેટલું પીવે તમારે?
અમાર તો હાલ તો ઘવા વાળું પીવે પેલી સાઈડ.
આ મારે એટલું પીવે એટલે આમ તો કાઢી ને નતું ભાગે આલ્યું.
અને ઉપડી ના જાય ને તમારે ગોળ, એટલે હું સ્પેશિયલ રઘુજી બેહારે.
એ તો સારું કહેવાય, પણ હાર્યું છે ને અમારે તો ઉપડી જાય છે કે પાણી ઓછું થાય તો ઉપડી જાય કે.
હવે મારે જવું પડશે તારે, તમને તો ખબર તો છે રઘુજી ખોખા નહીં વ્યવહારના.
ઓવે, હા, એટલે તમે જાતા હોત.
હું જાઉં, વાર લાગજો પાછું ફેરથી ના ઉપડી જાય.
આપણે ચા મંગાવો એટલે પીવા આવજો.
સારું રઘુજી મારો એક તો એકાન સળે એવું કરવું પડશે કોક તને. ઓ મેરીએ.
હો, તમે જો અહીંથી આયા વળી.
આ તો યાર મણાજી પેલું મશીન નતું ઉપડી ગયું, એ પૂછવા જાવ તો કીધું બાજુ નહીં કોઈ.
ગયો ને, મરી ગયો તો પાર આવો, ચારનો મારું મારું કરતો હતો અ.
એટલે હવે તમે રાહ ને વ્યાકરણ જે પેલો મોસું તમે બાજુ
તો હું બાજુ પણ કેવું કહેતા ના, રાતનો ઊંઘવા જાતો ને એટલે ભાઈ.
આડો કોઈ નહીં કહું, તમે જો ને.
બોલે એ તમને તો કોઈ વાતની ખબર જ નહીં ની.
એટલે મને ચો ખબર હોય, હું તો પેલા ઘઉં વાળાને જોવા ગયો તો ચેટલું હેડ્યું.
કહું આરામ જોવા આજે તમારો ભાઈ કેવો તમને દગો કરે તમારા અંગાત અ.
એટલે શેનો દગો?
અને આ પેલું તમે જતા ને એટલે કેનમાં ડીઝલ કાઢી નાખ્યું ને એન છોકરાને એન છોકરાને એના અંગાત મોકલાઈ દીધું અને હું તો પેલી કે જેસીબી ચાલુ હતી ને કે હમું કરાવતો હતો અ.
એટલે મારો ઓળશું ચાણ આવીને ડીઝલ લઈ ગયો આર્યો.
તાણી તમને તો ખબર જ નહીં યાર કોઈ.
તમને તો મારા ભાઈ સમજી હું મશીનનું બધું કાવ દાવ હુંપ્યો અને તમે ડીઝલ સોરો. આ હેડો તમે, મારે સાબુ થયો એટલે તમે હેડો.
એટલે માર ના આવાય, એને કેવું લાગે કે એમ પ્લાનિંગ બનાવી એને બે જણાને ભેગા, એટલે ના આવાય માર.
તો હારું, હું શું કહેયો, હું એમ કહેયો કે તમારે
એમ કહેવાનું તમારે કે તો કે હું તમારા છોકરાને ડીઝલ લઈ જાતે પાડ્યો તો.
સારું હેડો, તમે હું જઉં, તમે ફોન કરો એટલે તરત આવી જજો.
એ તો હું આવી જાય.
અબાઉ તરત આવજો, તમે બોને ના કરતા.
સારું જો, એ તો હું આવ્યો.
હા હા સારું.
શું કરો પાડો કે ઉપરથી તો યાર મેઠા બોરા હે.
અમે બધા પાર પાર કરતા રઘુ ખા ખા કરો શું છો? અમે પાર પાર કરતા છો. ઓય અમારે હાથે તૂટી જાય યાર રઘુ કાકા.
એવું ના હોય. બોલી વાત કરો તો એકાની હે તમારી બસ તાણી હું પાડું ભાઈ.
બોલી તમારી જેવા યાર રઘુ કાકા, તમે તો બોરાઈ નહીં ખાવા દેતા.
એ આખાયો છે લઘુ કાકા બોરા ચલાવ્યું આમ.
બોરા કાચા નહીં હારે. બોરા મેઠા પણ કાચા.
નહીં હારે લે ગલે ગલે મરતી લે જો મન વાળી ને બાહુ ઈ તાર પડ્યું છે.
રઘુ કાકા કોઈ પડે લે, જલ્દી આવ, જલ્દી.
આ હેડું આ તું આ કાચા ના પાડે.
બેન ને જલ્દી નાખો.
વાયકણા દસી જેવા મારા વર્ષે મશીને ને બેસતા હોય કે બોરા ખાવા અત્યારે બોયડી જ કાપી નાખવી હે. બધા જેસીબી લાવી હોય બધું આ ઝાડ જ કાપી નાખવી, ફેન્સી વાળ કરી નાખવી હે. આખો દાડો બોરા ખાવા જ ના આવી. એટલે છોકરા સાયકલ છોકરા લગે આયેલા હે આઈને જેવા છોકરા વાદી હોય કણ આવતા રહી રાખવા દે ના કે આ તો ખુલ્લું મેલીને જોઈ ફેશન મળે મારશી તો પેલા ગાવડા.
જો નહીં કરતો મને તો ગળે ખૂબ બધા.
હવે રઘુ કાકા,
અરે ના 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 રઘુ કાકા એક લાય એક લાય
મજા આવે છો.
કઈ ઓલી તન તન જડે લાય એક એક લાય
ના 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 યાર, હાચું કહો. તો બીજી બોલી હોય તો યાર રઘુ કાકા મારે.
હા શું બીજી બોલી?
તો બીજી બોલી જ નહીં.
બીજી બોલી નહીં હોય હોય વાળો.
તમને લે મશીને બે હારે છે મોયકણ આવતા રહ્યા તમે.
મારું ઓછું હલવાના છે ઈ તો.
આમ તાકજો તમે ચમ મોયકણ આવતા રહ્યા મશીન મેલીને?
હા જો મશીન મેલ્યું હે, એક છોકરો બેહાર્યો કે છોકરો છે.
લે ચો છોકરો બેઠો, હું એકણ જોઈને આવ્યો, કોઈ નહીં મશીન મશીન ઊનું પડ્યું હે.
મારું ઓછું જબર હલવાનું છે.
ઓય છોકરો વાદે બોરા ખાવા આવતા રહો.
હું તો ખાલી બોરા ના, હું તો બોરા ખાવા, હું તો વાયકણ ઓટો મારવા આવ્યો હતો.
એટલે ઓય હમણે એક કલાક પહેલા હું ઓટો મારીને જોઉં, ઓટો મારવા આયા બોરા બોરા ખાવા આયા, મને ખબર છે એમ તો.
સાચું કહું, ઓટો મારવા આવ્યો હતો. આ તો આખો આખો હે હે એવું બોલતું, હું કીધું ગાવડા તે વળી જોવા આવ્યો હતો વાયકણ.
મારો એ છોકરો લે તમારા ઘરે નીકળો હેડો, જો તમાર બોયડી હેડો.
આમે બોલી નહીં પાછળ.
એટલે તમાર બોયડી નહીં પાછી નીકળો નીકળો ન્યા ન્યા ઓર ન્યા. એક તે હાથરાઈ સુરી જાય ને ઉપરથી બોરાઈ ખાઈ જાય.
એટલે રઘુજી,
હા.
આ પેલો ખબર મણાજી મશીન ઉપડી ગયું તો કાલ પમ દાડે ખબર હે પેલો 5-6 હજાર જેવો ખર્ચો આવ્યો તો આપણે રીતના ઉપડી જાય, તમારે બા ખર્ચો પડશે.
હા, એ તો જો ઉપડે એવું પાણી ઘણું આવે હાલ તો.
તો ઉપડે એવું ખર્ચો તો ભરવો નહીં, કોઈ ડીઝલ ના પૈસા નહીં હાલતા ને. હડો હવે.
પણ જો એ તો ઊંડું પડ્યું, પાણી ઘણું આવે હે.
પાણી ઘણું આવે, પાણી હમણાં ઓછું થઈ જાય, શું થાય હમણાં ઉપડી નહીં જાય.
અને મને યાદ આવ્યું, આ ડીઝલ પટી ગયું તે લાવો પૈસા, હું લેતા આવું હેડો.
હા, એટલે શું ડીઝલ પટી ગયું?
તો ત્યાં પટી જ જાય કે.
પટી ગયું કે 100 રૂપિયા ખતમ લઈ ગયું કોઈ?
એટલે કેમ દોઢું બોલો તમે?
એટલે દોઢું નહીં, એ તો પેલા કોટામાં અંદર પડી હતી નહીં જોયું?
ના, હું નહીં જોયું. હા, વાત કરું તો આમ પહેલા પહેલા 5 લીટર નાખી દે, તો 5 લીટર હજી ચાલે.
એટલે માર
આ તો કેટલા બપોરના 3 વાગ્યા.
એટલે 5 લીટર નાખી ગયું અત્યારે એમ કેટલા છે તાર બીજા જે પટી ગયું.
એ તો મને શી ખબર કેટલા બીધા હશે.
સારું કોઈ પેલું ડીઝલ નહીં પાડી નાખે એ હમણાં જોત. અરે હાડો હવે તમારે નહીં આબુ મશીને બેસવાનું હે તમારે.
તો કઈ
હડો
સારું હેડો.
વાયકણ જ છે કમ્પ્લીટ. લે તારી મારો છે આ નહીં રાખ્યું, બધું લઈ ગયો છું. લે એ રઘુ આ બાજુ ઓટો મારવા મિલ્યો ને હવે, પણ આ બાજુ હોય કણ
કેમ બોખા કરો રા?
એ કળવાજી તમે આમ આવો. લે એ તો કશું નહીં, મારા ભય ભય બાદ હે, તમે કેમ આયા?
કેમ થયું?
કશું નહીં તો ડીઝલ લાવવાનું મિલ્યા આવી રઘુજી.
એટલે તમે મારે પાણી હાલતા નહીં, શું કરો હો?
પાણી તો ચાન હવે અમાર ઘઉં માલ તો ચાલુ હે.
આ પણ તમારે ખાવાનું તો યાર, મારે પાણી આજ વાળવાનું છે, તો તમે કેટલા દાડાથી કીધું છે?
એ તો અત્યારે ના પેલા વહેલા 100 વાગે વળશે.
વહેલા 100 વાગે તો વહેલા 100 વાગે તો મારે ના મેળ આવે યાર, મારે બહાર જવાનું છે થોડું.
તે બહાર જવાનો તો રાતના પાણી આલું એવું શું વળી.
એટલે રાતે તો હું નહીં જાજી ગયા તો આશી આખો દાડી જાજી રહ્યું, રાતે કોણ બહાર જાજી રહે કે? અને માં
એ તો દાડે આજ હુઈ જાયજો કે હમણે.
હવે શું ઊંઘું હવે નહીં મારે, હવે થોડું કામ છે નહીં, છોકરો વળી આવી નાખે રાતે ને કે.
હા તો તમારે સવાર ગમ જવાનું હોય તો પમ દાડે વાળી લેજો પાણી સવાર.
એટલે પણ ખેમજી યાર, તમારે ઘણી વાર બંધ રાખો યાર, તમારે ઘરનું મશીન ચાલે, અમારે તો પછી
તે ભલા માણા અમારે ઘરનું મશીન પણ અમારે જ જોવાનું હોય, અમારે કહું હુકો પેલા ગારવે આવી
તો અમારે એડા હા ઉકાઈ જાય, બળી જાય તો શું કરશું?
તે બાળી જરા કાલ રાહ જો ગમ જવાનું.
ગોમજાનું ના રાડે તમારે જેવા અમે હાથ એવા છે એમ તો પછી.
એમાં હાથ ના આવે વળી પાણી વળતું તો વાળવું પડે ને, તમારે પછી વારો ના જોતો તો હું દજે જઈને પાણી વાળ દઉં.
એટલે તમારે પાણી કદી પોણે મગાઈ ના નાખીને મણાથી કીધું હોય ને તો અમે તરત આલી આવે. તમારા પાસે ઠીકથી પોણે વળે એટલે ને કે અમે તમારા પાસે તો કોઈ બાય ના આવે.
તે જતા રહો જો માણાજીને ઓય કણ આવી જાય.
હવે તમારા પાસે કદી પાણી લેવું જ નહીં તાણે.
તે અમાર જેઠા હવે પગ ના મેલતા નીકળો હેડો.
હાવ તો ને આબુ અમે તમારે એકદમ પાણી ને ગામમાં ઘણા મશીન.
મગજ ખરાબ કરવા આવી જાય. એક તો પેલા રઘુજી આબા દો રઘુજી તો.
મારું શું આ જેસીબી?
એ રઘુજી, લે ફતોજી આ તો.
એટલે આવો આવો કોરા મારું વ્યાજી આવું છું.
લે આ સાઈડ આવજો.
આ જેસીબી વાળા કોને બોલાય છે કે મારે વાળ ઘરે રાબી છે.
આ મેરુજી કહેતા હતા.
આવો એટલે મગનજી, એટલે તમે જેસીબી બોલાય
ઓ આગળ. હા, વાળ કઢાવું.
તો મારે આટલી વાળ ઘટાડવામાં ફેન્સી કરવી ને એટલે.
હારું તો હમણાં કહેજો, એ તો હું કઢાઈ નાખાય તમારે વાળ.
અને તમારે દજેજી ચો જ્યાં?
દજોજી, દજોજી તો ખબર નહીં કઈ જાય મને તો.
એટલે એમ ટ્રેક્ટર બોલાવ, મારા આટલા પૂરા ભરી જવા છે એટલે.
એ દજાજી નો ફોન કરજો, હું નંબર આલું.
નંબર તો મારા જોડે છે પણ એને ઉપાડતા નહીં, હું ચારને ફોન કરી દઉં.
તો એરા તો ઘર ભરવા જાય છે આગળ.
ઓમ આવજો.
ઓ માં ગયો આ સાઈડ આવો રે.
ખેમજી હાર્યું ચાલુ કહું કાપી નાખવા કાપતા જ.
આ જેસીબી બોલાય ને આગળ વાળ કઢાઈ નાખજો હારી એ હો.
આ ભેગા ભેગું બધું ઘરે જ નાખું છું.
કોઈ નકર જતી રહે.
આવો ફતાજી, હોય શું કરતા?
એટલે શું કરો હો? મશીન ચાલુ શું?
આ મશીન સારું ખેતરમાં ઓટો મારવા આવ્યું.
ઉવે ઉવે, આમ બે ને એટલે જોવા.
એ ખેમજી, પેલા મારી વાત સાંભળો તમે. અલ્યા તમે મારો છોકરો તમારે બોડી હોય બોરો ખવાયો તો કેમ નતા ખાવા દીધો?
તે તમારા છોકરા ઠપકો લઈને આવશે તમે.
ઠપકો લઈને આવ્યો પણ કેમ બોરો ના ખાવા દીધો?
તમારે બોયડી નહીં છોકરા ઘટાઈ નાખી શું બોયડી?
અલ્યા પણ અમાર તો બોરડે બોરા આ નહીં, નકર તમારે મેં કોઈ ના બોરો ખવા. અને હા, નહીં કઢાવી બોરડી તો રાખવી હે.
ના ઘટાઈ નાખી બોયડી, ઘટાઈ નાખી બોયડી.
તે શું આ બધું શું થયું?
એ તો કશું નહીં, આ છોકરો બોરા ખાવા આવ્યો તો પેલા રઘુજીને હાદી ગયો તો.
એ
એટલે ભલામણ પણ બોરામ શું તમે ના પાડો કોઈને?
પણ રઘુજીને હાજો, રઘુજી આ મશીને વાર નહીં રાખતે ના કને એન વાદે બોરો ખાવા જતા રહી રોજ.
રઘુજી નતા હાજે. રઘુજી તો હાથે બોરો ખાવા હતા, એના લેકડા નહીં, તમને ખબર નહીં?
તો ખબર હે હાડો આ સાઈડ હમણાં હમણાં ચાર મગાવું.
અને તે મારે એમ કહેવું હતું કે જો આ જેસીબી મગનજીએ બોલાવી છે વાળ ઘરે રાખ, એટલે હું વિચારું કે આપણે આ વાળ ને આપણા ખેતરની એ ઘરે નાખો એટલે અડધા પૈસા આલી દેજો તમે.
હા, આમ તો તુવરિયાનું વાળ હતી રાખી નહીં
ફેન્સી કરે છે ને ભેગા ભેગી હું પેલી ઘરે રાખું અમાર વાળી, એટલે
તો હારું હેડો.
અડધા પૈસા હોદના આલી દેજો. હું જે થાય ફોન કરીને કહી દે.
તો પૈસા જે થાય કહેજો.
હા હડો, મારે ઘરે જ આવું છે હવે.
હા હારું હેડો. હેડો મારે એ સાઈડ મશીને દાબવું.
હડો ઘરે આવું ને તમારે હવે.
ના ના, આગળ ઘરે તો હાલ નહીં આવું, પણ હું પેલા ખેતરમાં ઓટો મારતો આવું, હું ઘણા ઓટો મારો એટલે.
સારું તમે ઓટો મારતો હું ઘરે જઉં.
હારું.
રઘુજી કેટલે ગયા? પેલા ખેતરમાં જવા દો.
ખેતર ઈવાનું પાવી રહ્યા અને જે ઉગી ખાઈ રહ્યા અને મશીન ના ખેતરનું બધું વર મારે રાખવાની. આખા દાડામાં મથું એક તો ઘરે નહીં જો હજી ખાવા ભૂખ લાગી છે સબર. અને 500 રૂપિયા આલી ખાલી.
તો આ ગયા ઓટો મારવા આવ્યો તો બે કુરાઈ બે આયા તમે એટલે.
કઈ જો કરી દો.
કોઈ આ તો ઓટો મારવા આવ્યો તો, જોવા આવ્યો તો.
કરે ના જાતા એ તો તમે આમ જજા હડો.
બે શું જો, એટલે રઘુજી રિસ્કામ જવાનું છે, વાત કરો.
અલ્યા પણ રઘુની રિક્ષા તો મોડી આવવાની હો. એ તો આજે.
ના, હું તો હાલ જ જઉં.
તે હેડો હાલ, હેડો હેડો રઘુજી આપણા હાલ.
અરે આ ન જાવ પણ આ કોમ છે ચોકી યાર રઘુજી નું યાર આમ કેમ કરો?
ના,
એટલે એટલે કે ના લઈ જા,
તમે આવજો. હાલ ઉભા.
તમારી વાત કરવી તમને અસલ અસલ વાત છે.
શું કોમ છે તમારે?
અને કોણ કાઢ નાખો યાર. અરે હમણાં ઉઠી આમાં મોડું જવાનું રિક્ષા લઈ.
સારું સારું, તમારે મોડું થાય મંગાજી, તમે જતા રહો.
તે ના લઈ જવા હોય તો કશું નહીં. અમાર ભગવાને
આ નહીં લઈ જવાના જો ને એથી યાર મગજ ચાક થઈને ખાજો.
ભગવાને હાથ પર કોઈ હાલે. એટલે મારું શું આ મેરુજી રહ્યા એ શું વાત કરી, મારે હંતે હંતે જોવું પડે. ચેડે ચેડે જોવું.
તો એવી તો શું વાત છે? તમે આખો કેટલા આખા જો છો એમ તો?
વાત છે લે.
શું વાત છે?
બે બોલ.
બે જ કે તમે બે હાથ અમે ઉભા રહ્યા.
તમને તો કોઈ વાતની ખબર જ નહીં હોય ને.
શી વાત? મને તો ખબર હે.
તમે ચી વાત?
તમે કોઈ એની વાત?
અરે પણ હું વાત કહું.
મને તો ખબર છે વાત.
શું વાત?
તમે કોઈ એની વાત?
નહીં કે.
ના ના, કેજો અડધું નહીં ખબર, આ તો એમને મજાક કરું.
આ તમારે ખેતર કાનું હે?
ખેમજીનું હે.
ખેમજીનું નહીં, તમારે બેનો અડધા અડધો ભાગ છે.
તો કાનું હે? અમે બે ભાઈ, આ અમારી જમીન તો એમાં અમે જોણા, તમે તો એ જોણી લાયા.
તમારી જમીન તો તમારા ખેમજીની જમીન નહીં રે.
ખેમજીની હે.
તો અલ્યા ખેમજીની નહીં, તમારો અડધો ભાગ છે એમો.
આ વાત હું માનું જ ના.
અલ્યા હું ફોટો પાડ્યો તો ફોનમાં, પણ ફોન ઘરે મેલીને આવ્યો.
ઓ તારી, આ તો
ચાલો ફોટો પાડ્યો તો તમે?
અલ્યા પણ યાર હું મારા છોકરાને કીધું તું યાર, હું બતાવી હતી.
આ જમી તો ખેમજીની છે અને બે ભાઈ ભાગ તો થઈ ગયો. કોર્ટમાં તો હું જોતો હોય ના રે, પણ કોર્ટમાં તો કાગળિયામાં એવું લખેલું હતું કે જમી તો ખેમજી એકલાની જ છે.
માર મન વાંચતે નતું આવડતું ને મારા છોકરાને હું ફોટો બતાવ્યો તો એને એમ કીધું, એને શું કીધું ખબર કે હું પેલા એ અડધો અડધો ભાગ છે રઘુજીનો, એવું વાંચ્યું તું,
સમજી ગયો. હવે આગેવાનને બોલાવવા પડશે. તાણી આગેવાનને બોલાવતા ઉભા ના પેલું પકડવા દે.
એવું વાંચ્યું તું.
પણ લે, હું આ વાત માનું જ ના ને.
એટલે પણ હું છોકરા ફોટો પાડીને મને વાંચતે નતું આવડતું, પણ છોકરો જૂઠું બોલે વાંચે ફોટો પાડેલું
આ વાત માનતો જ નહીં, એમાં વિશ્વાસ નહીં આવતો આ વાત ઉપર.
ના મોનો તો કુટી ખોજો તાણી મારે શું.
ના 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 ના, બેહો પણ બેહો જ ખરા યાર.
એટલે કહું છું તારના મોતા નહીં તમે એક તો.
પણ મને યાર થોડો ડાઉટ લાગે હોમાં.
ડાઉટ નહીં લે, રૂબરૂ રૂબરૂ ફોટો બતાવે મારા છોકરાને, મારો છોકરો જૂઠું બોલે કોઈ?
તમારા છોકરાને સોગન ખાજો.
અલ્યા એમાં શું?
મારું ઓળશું યાર, છોકરાને સોગન તો ખોટી ના કહી, નક્કી આ વાત સાચી જ લાગે હે. ખેમજી, હું તને મોટો ભાઈ સમજી ના તને હાર્યું હાર્યું તો તું મારા અંગત દવો કરે ને. હવે તો એના જોડે ના જો, તને તો બાથે તો હવે ખેમજી ના, હવે તો તારી વાત દે.
હારું, હું જાઉં.
ના, તમે યાડો એક હવે એકના ખેમજી જોડે જાવું છે.
અલ્યા માં ના આયા બોલે, પણ તમે તો માર કોમ છે હજી તો શેતર, આ તો તમે વાત કેવા આવ્યો તો.
ખેમજી હવે તો હા.
હા, મારું CHEHAR Raj group Aghar હા.